નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયા ખાતે સલાયા ચોકડીથી જોધપુર ગેટ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમજ જોધપુર ગેટમાં જંગી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, ભૂતપૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ, 12 લોકસભા જામનગર દેવભૂમિ દ્વારકાના ઉમેદવાર જેપી મારવિયા તેમજ પાલભાઈ આંબલિયા, હરપાલસિંહ ચુડાસમા, પ્રકાશભાઈ દોંગા તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના બંને પ્રમુખો રામજીભાઈ પરમાર અને યાસીનભાઈ ગજણ તેમજ કોંગ્રેસ અને આપના પ્રદેશ, જિલ્લા, તાલુકા તેમજ શહેરના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જોધપુર ગેટ પાસે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી. ત્યારબાદ જાહેર સભા યોજવામાં આવી હતી. કોંગ્રેસ કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને જાહેરમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લોકોને કોંગ્રેસના મતદાન અપીલ કરવામાં આવી હતી અને ભાજપની નીતિઓ ઉપર ચાપખા માર્યા હતા અને ઇન્ડિયા ગઠબંધનના 12 જામનગર દેવભૂમિ દ્વારકાના ઉમેદવાર જેપી મારવિયાને જંગી બહુમતીથી ચૂંટાવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, મુસ્તુફાડી સુમુરા.
બાકી મેં જોયા જ.
सरदार लड़े थे गोरों से, जेपी लड़ेंगे चोरों से। આજનો જે આ માહોલ છે,
નંબર છે 3, જેપી મારવિયા. એટલે આ વિસ્તારની અંદરથી સારી લીડ મળે, લોકસભાની અંદર ચૂંટાઈને જાઓ અને તમારા વિકાસલક્ષી કામમાં સહભાગી બનવું. બસ એ જ સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
જેપી ભાઈ તુમ આગે બઢો, જેપી ભાઈ તુમ આગે બઢો, જેપી ભાઈ તુમ આગે બઢો.
જય જવાન. अरे धरती से क्या नाता है? वंदे वंदे भारत माता की।
આજે જામ ખંભાળિયા અને દ્વારકામાં અમારા ઇન્ડિયા ગઠબંધનના સન્માનીય ઉમેદવાર જેપીભાઈ માટે પ્રચાર માટે આજે આવવાનું થયું. આજે અમે માનનીય પૂર્વ સાંસદ શ્રી વિક્રમભાઈ, રણમલભાઈ અને બધા આગેવાનો આજે ઇન્ડિયા ગઠબંધન માટે ખંભાળિયામાં સભા કરી છે. ભાટિયામાં પણ સભા કરવાના છીએ. તમામ નાગરિકોને, ખેડૂતોને, ગરીબોને, વંચિતોને, શોષિતોને, વેપારીઓને, તમામને ઇન્ડિયા ગઠબંધનની સરકાર શું આપશે ગેરંટી? ખેડૂતોનું દેવું માફ કરશે, ખેડૂતોને પૂરતા ભાવ આપશે, મહિલાઓને મહિને લાખ રૂપિયો આપશે, યુવાનોને 31 લાખ નોકરી આપશે. આ બધી ગેરંટીઓ અમારા વક્તાઓશ્રી અને મેં પણ આપી છે. લોકોને અપીલ કરી છે કે જેપીભાઈ આજે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે અને નિશાન પંજો છે, તો એમના ઉપર બધા મત કરે, વધારેમાં વધારે લોકો આમાં જોડાય. અને સૌથી અગત્યની વાત એ છે કે ખંભાળિયા જામનગરનો વિકાસ નથી થયો. છેલ્લા 10 વર્ષમાં ખંભાળિયા જામનગરનો અવાજ સંસદમાં પહોંચ્યો નથી. ખંભાળિયામાં કંપનીઓનો ત્રાસ છે, સ્થાનિકોને રોજગારી નથી મળતી. ત્યાં ભાટિયામાં પણ સ્થાનિકોને રોજગારી નથી મળતી. ખૂબ મોટા પ્રમાણમાં પવનચક્કીઓવાળા ખેડૂતોને દબાવે છે, ડરાવે છે. આ બધા મુદ્દાઓથી છુટકારો અપાવવા અમારા સાંસદશ્રીને ચૂંટાવડાવો, એમનાથી મુક્તિ અપાવીશું અને સરકાર બનતાની સાથે જે ખાતરીઓ છે પૂરી કરીશું એવી ખાતરી પણ આપી છે. સાથે સાથે ચૂંટણી અધિકારીઓને પણ મેં વોર્નિંગ આપી છે કે ઘણા લોકો બેધારી તલવારથી કામ કરી રહ્યા છે. એમને પણ મારે કહેવું છે કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસના કાર્યકર્તા, ઇન્ડિયા ગઠબંધનના એક પણ કાર્યકર્તા વ્યક્તિને કે એને મતદાનમાં રોકવાની પણ કોશિશ કરી, આધાર કાર્ડો ચેક કરી અને એમને ડિસ્ટર્બન્સ કરવાની કોશિશ કરી, તો એ તમામ વિરુદ્ધ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી જઈને પણ એમની વિરુદ્ધ પગલાં લેવાશે. એટલે મહેરબાની કરી નિષ્પક્ષતાથી તપાસ એ કાર્યવાહી કરે અને બંને પક્ષને, કારણ કે અત્યારે કોઈની સરકાર નથી, અત્યારે આચારસંહિતા લાગુ છે, એટલે એમાં ચૂંટણી કમિશનર જે ન્યુટ્રલ હોય છે એમની જવાબદારી છે કે સંપૂર્ણ રીતે ન્યુટ્રલી ચૂંટણી કરાવડાવે.
તે લોકોને અપીલ કરે છે કે દેશના હિત માટે વોટ કરો અને કોંગ્રેસ છે, ઇન્ડિયા ગઠબંધન છે તે એમ કે જે લોકશાહી બચાવવા માટે, બેમાં ડિફરન્સ શું છે?
એટલા માટે કે ભાજપ સરકારે 2014માં નરેન્દ્રભાઈએ કીધું ખેડૂતોને ભાવ આપીશું, ખેડૂતોનું દેવું માફ કરીશું. એમણે દેવું માફ કર્યું ઉદ્યોગપતિનું 14.5 લાખ કરોડનું, બરાબર છે. એમણે એવું કહેલું કે 400નો ગેસનો સિલિન્ડર મોંઘું છે, 200 કરીશું, એમણે 1200 કર્યું. એમણે એવું કહેલું કે પેટ્રોલ ડીઝલના ભાવ 60 રૂપિયા પોસાતા નથી, એમણે 100 રૂપિયા કર્યા. એટલે હવે નરેન્દ્રભાઈની કે કોઈની કે ઉપર જવાનું નથી. દેશને બરબાદ કરવો હોય એ બચાવવાની વાત કરે છે, એમાં કૌંસમાં બરબાદ છે. દેશને બરબાદ કરવા માટે 5 ઉદ્યોગપતિઓને સોંપવા માટે
ભાજપને મત આપો અને દેશ અને એની લોકતંત્રને બચાવવા માટે ઇન્ડિયા ગઠબંધનને મત આપો. એટલા માટે તમે ચંદીગઢમાં જોયું હશે, 36 મત બરોબર નખાવી ન શક્યા, તો એ લોકો આ દેશને શું ખાક બચાવવાના છે? આજે ચીન છે એ ચડાઈઓ કરી રહ્યો છે, સુબ્રમણ્યમ સ્વામી પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, લદ્દાખમાં પ્રશ્નો છે. તમે વિચાર કરો, મોંઘવારીએ માજા મૂક્યા છે, એમની પાસે કોઈ મુદ્દા નથી. આજે પાકિસ્તાનથી પણ બદતર હાલત ભારતની આ ભાઈઓએ 10 વર્ષમાં કરી છે અને લોકતંત્ર ખતમ કરી નાખ્યું છે. રૂપિયાથી ખરીદી લેવા અને ચૂંટણી બોન્ડના નામે જે કરોડો રૂપિયાનો કરી નાખ્યું છે, કારણ કે બધા વક્તાઓ બોલ્યા એટલે એમાં હું ન બોલ્યો. 8,252 કરોડ રૂપિયા ચંદા લીધા છે અને હજી 20,000 કરોડ બાકી છે. એટલે જો ભૂલથી પણ ભાજપ આવી ગયું તો બીજા 20,000 કરોડ ફરીથી લાવશે, તો 30,000 કરોડમાં તો પાકિસ્તાનને ખરીદી શકાય, તો ફરી તો ચૂંટણી નહીં આવે. એટલે માટે કહું છું કે એ લોકો જૂઠા છે એ સાબિત કર્યા છે અને અમે સાચા છીએ એટલા માટે, કારણ કે અમને મોકો આપો તો ખબર પડશે.
આજ રોજ ખંભાળિયા મુકામે મારું નામ જાડેજા ગિરિરાજસિંહ દેવુભા, માજી નગરપાલિકા પ્રમુખ, માજી રાજપૂત સમાજ પ્રમુખ. અત્રે આજ રોજ ખંભાળિયા મુકામે આગામી ધારાસભ્ય લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એ નિમિત્તે ક્ષત્રિયો દ્વારા, ઇતર સમાજ દ્વારા અહીં બાઇક રેલી કાઢી અને સભાનું આયોજન કરી અને બહોળી સંખ્યામાં આજે જનક્રિયા અત્રે ઉપસ્થિત થઈ હતી. આગામી ચૂંટણીની અંદર રાજપૂતો, જામનગર જિલ્લો હોય, દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, રાજપૂતો તો 100% કોંગ્રેસની સાથે જ છે, સાથે રહેવાના છે અને તનતોડ મહેનત કરવાના છે. તદુપરાંત અમને ઇતર કોમે પણ અમારી સાથે રહી અને પૂરેપૂરો ટેકો આપ્યો છે અને ઇતર સમાજ પણ અમારી સાથે છે. તો આ ચૂંટણી જીતવી એ અમારા માટે બહુ સરળ છે. ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આમ તો જોઈએ તો ક્ષત્રિય સમાજ ભાજપની સાથે સામે પડેલું છે અને આ પરિણામ આજે ભાજપના નેતાઓએ હટા મૂકી દીધા છે, કારણ કે ક્ષત્રિય સમાજ જો સામે થયો તો કોઈની તાકાત નથી કે એને રોકી શકે. અને આવનારા સમયની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા ઇતર સમાજ ભેગું મળી અને ભાજપને 100% હરાવશે એવી મને પૂરેપૂરી ખાતરી છે.
જય ભવાની!
આજે 1 મેના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના દિવસે, ત્યારે આજના શુભ દિવસે હું એક લોકસભાની ચૂંટણી આપણી દેવભૂમિ અને દ્વારકા જિલ્લાની આ 12 લોકસભા બેઠક ઉપરથી લડી રહ્યો છું. ત્યારે આજે ખંભાળિયા મુકામે ચૂંટણીના આ માહોલમાં કોંગ્રેસ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપની સામે આજે જાહેર સભા કરી છે. ત્યારે આ જાહેર સભાની અંદર આજે જનતા અમારી સાથે છે અને જનતાનો અવાજ બુલંદીને અમે લોકસભાની અંદર પણ ઉઠાવીશું. લોકોના તમામ પ્રશ્નો હશે એને હલ કરીશું એની પણ ખાતરી આપીએ છીએ. સાથે સાથે જનતા પણ આજે ત્રાહિમામ થઈ ગઈ છે. ખેડૂતો હોય કે અન્ય કોઈ પણ સમાજનો વર્ગ હોય, ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, આજે તમામ લોકોની આજે લાગણી અમારા પ્રત્યે છે અને રહેવાની છે, એની પણ લોકોએ અમને આજે લાગણી વ્યક્ત કરી છે.